આ જીવાત્મા એનો હરખ ને શોખ નહીં કરવાનો. એ તો આયુ છે અને એક દન જવાનું છે. એકલા રે આવ્યા મનવા, એકલા જવાના, સાથે વિના સંગે વિના એકલા જવાના. આ જગતની અંદર કોઈ કોઈનું સાથ દેવાનું નથી, પણ તમારું પુણ્ય હશે, તમારું ભાગ્ય હશે, તમારો પુત્ર સારો પાક છે તો મા બાપની સેવા કરશે. હમણાં અમને પ્રવીણભાઈએ બહુ સરસ વાત કરી, ગયડા ઘર ખોડ્યો છે, પણ જેના ઘરની મા બાપની પૂજા થશે હે ને, એ ઘર નહીં કહેવાય, ઘર મંદિર બની જશે. જેના ઘરમાં મા બાપનું આદર છે, જેના ઘરની અંદર વડીલોનું મોન હશે, એ ઘરની હોય ઘર મંદિર બની જશે. એટલે આ પરિવાર બહુ ભાગ્યશાળી છે, એમના ઘેર આ ભજન થાય છે. ભાગ્ય વગર મળતું નથી અને ભાગ્ય વગર નર પાવત નહીં. એટલે જાગો, જાગત હે પાવત હે અને સુવત હે ખોવત હે. તો જાગવાનું કઈ યોગ છે? ઊંઘી જાય માણસ જાગે એ વાત નહીં કરી. અજ્ઞાની નિંદ્રામાંની જાગો, સંતો જગાડશે. તમે તમારું ભજન કરો. તમે કોઈના મંત્ર, ગુરુ મંત્ર ના મળે તો તમારા પ્રાણ ઉપર ધ્યાન રાખો, પણ તમે તમારું ભજન કરો. અને તમે તમારા ભજન કરો તો એક સમય આવશે ને તમારા સ્વરૂપમાં ભળી જશો.